બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી છેતરપિંડીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ચાર વેપારીઓ સામે જોધપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. તો આ વેપારીઓને જોધપુરના ગ્રાહક સામે પણ થરાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. થરાદ ખાતે આવેલી દાગીના જ્વેલર્સના માલિક સેવંતીલાલ સોની સાથે ત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદ જોધપુરના ઉમેશ સોની સામે નોંધવામાં આવી હતી. બાદ આ ઘટનામાં ઉમેશ સોનીએ આગોતરા જમીન મેળવ્યા બાદ થરાદના જ્વેલર્સના માલિક સહિત ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી ઉમેશ સોની દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદ મુજબ દિવાળીના તહેવારમાં તેમના પત્નીને દાગીનાની ખરીદી કરવી હતી, જેથી જોધપુરમાં ઉમેશ સોની થરાદના સેવંતીભાઈ સોનીના સંપર્કમાં આવ્યા હતા અને બાદ અઢાર લાખ રૂપિયાના દાગીના બનાવવાનો ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ એડવાન્સ એક લાખ રૂપિયા આપ્યા બાદ ત્રણ તબક્કામાં ચેકથી બાકીની રકમ ચૂકવી હતી અને દસ ગ્રામ સોનાનો દાગીનો પણ આપ્યો હતો. બાદમાં દિવાળીનો તહેવાર આવતા જ્યારે ઉમેશ સોની દાગીના લેવા ગયો ત્યારે સેવંતીલાલ સોનીએ કયા દાગીના અને કયા પૈસાની વાત કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનામાં ઉમેશ સોની સાથે છેતરપિંડી આચરવામાં આવી હોવાનું જણાઈ આવતા ઉમેશ સોનીએ જોધપુર ખાતે આવેલા મહામંદિર પોલીસ મથકમાં થરાદના દાગીના જ્વેલર્સના માલિક સેવંતીલાલ સોની, ધર્મેન્દ્રભાઈ સોની, યોગેશભાઈ તથા જીતુભાઈ ઠક્કર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. જે અંગે જોધપુર પોલીસે ભારતીય દંડ સંહિતાની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.